રજૂ કરીએ પ્રાસંગિક. આજનો વિષય પ્રાણી કલ્યાણ પ્રવૃત્તિ. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
રાજ્યમાં દર વર્ષે તારીખ ચૌદથી એકત્રીસ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યભરમાં અબોલ પ્રાણીઓના કલ્યાણને લગતા તથા તેમના પ્રત્યે પ્રેમ વધે તે માટે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર પખવાડિયા દરમિયાન જનજાગૃતિને લગતા કાર્યક્રમોનું આયોજન કરીને બોર્ડ દ્વારા નાગરિકોને ગૌશાળાઓ દ્વારા ગાયોના છાણ તથા મૂત્રનો ઉપયોગ, બાયોગેસ, વર્મી કમ્પોસ્ટ, બાયોપેસ્ટિસાઇડ, ઓર્ગેનિક સાબુ, અગરબત્તી તથા પંચગવ્ય ઔષધિઓ બનાવવા અંગેની સમજ આપવામાં આવે છે. એન્ટીરેબીઝ કંટ્રોલ પ્રોગ્રામ તેમજ તાલીમ શિબિરને પ્રાણી પખવાડિયાની ઉજવણીમાં સામેલ કરવામાં આવે છે. શાળા અને પ્રાણી પ્રત્યે પ્રેમ, દયા વિશે ચર્ચાઓ, વક્તૃત્વ સ્પર્ધાઓ પણ યોજવામાં આવે છે. પ્રાણી દ્વારા સંચાલિત વાહન ઉપર વધુ વજન ભરી જતા વાહનોને અટકાવવા ઝુંબેશ હાથ ધરવી તેમજ ગુન્હા માટે પોલીસ ખાતાને પગલાં ભરવાની જાણ કરવાની હોય છે. પશુઓને ખુલ્લામાં ટાઢ, તાપ અને વરસાદમાં લાંબા સમય સુધી બાંધી રાખવામાંથી મુક્તિ આપવા લોકોને સમજ આપવામાં આવે છે, તેમજ ઈરાદાપૂર્વક ઘાતકીપણું અટકાવવા પગલાં લેવામાં આવે છે. રખડતા પશુઓના આરોગ્યને પ્લાસ્ટિકની કોથળી ખાવાને કારણે નુકસાન થાય છે, તો કેટલાક સંજોગોમાં પશુના મૃત્યુ થવાની સંભાવના પણ રહે છે. તે બાબતે વધુ ભાર આપી નાગરિકો ઘરનો કચરો, રસોડાનો વધેલો ખોરાક અથવા એઠવાડ, પ્લાસ્ટિકની કોથળી જાહેર રસ્તા પર ન ફેંકે તે અંગે નાગરિકોને યોગ્ય માર્ગદર્શન પણ આપવામાં આવે છે. રખડતા કૂતરાઓ પર ક્રૂરતા ન આચરવામાં આવે તેની પણ ખાસ તકેદારી લેવામાં આવે છે. પખવાડિયા દરમિયાન દરેક પશુ ચિકિત્સક અધિકારીઓ તથા પશુઘર નિરીક્ષક દ્વારા કોઈપણ બીમાર કે ઈજા પામેલ બિનવારસી પ્રાણીઓની સારવાર માટે જીવદયા સંસ્થા કે કોઈપણ વ્યક્તિ લાવે તો વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે. ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ દ્વારા જનજાગૃતિ માટે વિવિધ પોસ્ટરો છપાવવા ઉપરાંત પ્રાણી કલ્યાણ પખવાડિયા દરમિયાન ગ્રામ્ય કક્ષાએ યોજાતી શિબિરો દરમિયાન ગૌવંશ હત્યાના પ્રતિબંધ ધારો અમલમાં છે, તેની જનજાગૃતિ કેળવવા માટે પ્રચાર કરવામાં આવે છે. તેમજ પક્ષીઓ માટે સાનુકૂળ વૃક્ષો જેવા કે જાંબુ, લીમડો, પીપળો, શીમળ જેવા વૃક્ષોના મોટા પ્રમાણમાં વાવેતર માટે લોકોને અનુરોધ કરતી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ઓક્સિટોસિન ઇન્જેક્શનના દુરુપયોગ બાબતે લોકજાગૃતિ લાવવા પણ પૂરતા પ્રયાસો કરવામાં આવે છે. ઉપરાંત મકર સંક્રાંતિના પર્વ દરમિયાન જાહેર જનતા દ્વારા ધાર્મિક લાગણીથી પ્રેરાઈને વધુ પડતું રાંધેલું અનાજ, લીલો ચારો ખાવાથી જાનવરોનું મૃત્યુ થવાના કિસ્સા નિવારવા લોકસંદેશ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ગ્રામીણ સ્તરે પશુપાલકો પોતાના વાછરડાને દેશી પદ્ધતિથી ખસી ન કરાવે તેમજ ખાતા દ્વારા પીડારહિત વૈજ્ઞાનિક પદ્ધતિથી ખસીકરણ થાય તે માટે ખસી અંગેના કેસો શોધી પ્રાણી કલ્યાણની પ્રવૃત્તિ કરવામાં આવે છે.
પશુપાલન ખાતા દ્વારા યોજાતા પશુ આરોગ્ય મેળા વખતે આ અભિયાનમાં પશુ આરોગ્ય અંગે વૈજ્ઞાનિક અભિગમ અપનાવી પશુઓને જરૂરી રસીકરણ, ખસીકરણ, જાતીય સારવાર વગેરેનો લાભ લેવા કેમ્પોમાં પોતાના જાનવરો લાવવા પશુપાલકોને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે. રાજ્યમાં કાર્યરત એસપીસીએ સંસ્થાઓની આ પખવાડિયા દરમિયાન મુલાકાત યોજી તેમના કાર્યમાં સહાયભૂત થવા પશુપાલન ખાતા દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. રાજ્યમાં ગ્રામ્ય કક્ષાએ યોજાતી શિબિરો, ગ્રામસભાઓમાં આ પખવાડિયા દરમિયાન ગૌવંશ હત્યા પ્રતિબંધ ધારાના અમલીકરણ અંગે લોકોને સમજ આપવામાં આવે છે. વિવિધ ફળો પકવતા વેપારીઓ દ્વારા વપરાતી કાર્બાઇડ થેલીઓ કચરા સાથે ન નાખવા લોકજાગૃતિ અંગે સમજ આપવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાણી કલ્યાણ પ્રવૃત્તિઓ અંગેની માર્ગદર્શક સૂચનાઓ લોકજાગૃતિના હેતુસર ટીવી, રેડિયોના માધ્યમથી પ્રસારિત કરવામાં આવે છે. પ્રાણી કલ્યાણ પ્રવૃત્તિ કેળવવા, સજાગતા રાખવા અને આ અભિયાનમાં સહકાર આપવા પશુપાલન ખાતા દ્વારા નાગરિકો, પશુપાલકોને જાહેર અપીલ કરવામાં આવે છે તેમ સંયુક્ત પશુપાલક નિયામક, ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ, ગાંધીનગરની યાદીમાં જણાવાયું છે.